બાળકો પોતાના ઘરે કંઈક નાની બચત કરતા હોય છે. તો અહીંયા બાળકો પોતાને બચત કરવા માટે એમની પાસે કંઈક છે, જોઈએ, પૂછીએ બાળકોને કે આ શું છે. ચલો બાળકો, હા, આ શું છે?
પૈસા ભરવાનો ગલ્લો છે.
સર.
એટલે કે બચત બેંક.
હા, નાની બચત બેંક છે.
નાની બચત બેંક છે.
સરસ સરસ, આ તમારી બચત બેંક છે. તમે આ બચત બેંક એટલે કે બચત કરવાનું ક્યાંથી શીખ્યા?
આ અમને અમારી પ્રાથમિક શાળામાંથી શીખવ્યું હતું અમારા બેને.
સરસ. તો આ બચત કરેલા પૈસાનું તમે શું કરશો?
આ બચત કરેલા પૈસાનું અમે પેન્સિલ, રબર, નોટબુક વગેરે વસ્તુ લાવીશું.
સરસ. તમે શું લાવશો ગણેશજી?
અમે નિશાળમાં પ્રવાસ લઈ જવાય ત્યારે ઉપયોગ કરશું.
સરસ. અને તમે શું કરશો ઉપયોગ?
અને હમણાં જ અમારા કુંવારિકા માતાજીનો મેળો આવે છે ત્યારે અમે ઉપયોગ કરીશું.
સરસ. તો હવે તમે આ આખા વર્ષમાં જે પૈસા ભેગા કર્યા છે, જે બચત કરી છે, એ અંદાજે કેટલા છે? તમારે કેટલા રૂપિયા હશે આમાં ભાઈ?
1500.
1500 જેટલા? વાહ વાહ વાહ, ખૂબ ભેગા કરી નાખ્યા એક વર્ષમાં તો. તમારે કેટલા હશે?
2000.
2000 જેટલા? વાહ વાહ. તમારે કેટલા હશે અંદાજે?
1100 જેટલા.
1100 જેટલા? વાહ ભાઈ વાહ. તો પછી આપણે હવે ફોડીશું ગલ્લો તમારો. સરસ. તો ચલો ફોડો હડો વારા પરથી. નીચે મૂકી ફોડો. હા, મૂકો. હા, બોલો. આહાહા, કેટલા ભેગા રહ્યા એટલે ઘણા નીકળ્યા. હા હો, કકડા કકડા આવી ગયા. હા હા ભાઈ, તમારે બોલો. ઉર્મિબા, કાઢજો તમારે જેટલા. હા હા, ભાઈ ઢગલો થઈ ગયો લે. હા ભાઈ વાહ, આમ આમ કરો ને. આ હા હા હા, ઓહો હો હો, ઓહો, ઉર્મીભાઈ તો બહુ નીકળ્યા છે. ઓહો, ઉર્મીબા તો ઢગો થઈ ગયો. આ બાજુ દિયાબા તમારે? ઓહો હો, આ ગણેશજીને જબરદસ્ત લ્યા. હા, તમારો તો ગલ્લો ભરાઈ ગયો હવે. હા ભાઈ વાહ, ગણો તાર નોટો હડો. હા ભાઈ વાહ, ગલ્લા ફૂટ્યા હો. તમારી બચત બેંક તો જબરી છે હો. બચત બેંકનો ઉપયોગ એ તમે જબરજસ્ત કરવાના છો અને ઓહો.
આ લીલા કલરની નોટ કેટલાની છે ભાઈ? એ તમારા હાથમાં રહી હા એ?
આરી.
હા.
આ તો 50ની.
50ની, વાહ. અને પેલી નીચેની?
આરી.
હા.
આ 100ની.
100 રૂપિયાની નોટ, વાહ ભાઈ વાહ. એવી બે 100 100ની ભેગી કરી કેટલા થાય?
200.
વાહ ભાઈ વાહ. હા, સારી. અને પેલી બીજી મોટી એક આ એ નોટ કેટલાની છે એ?
200ની.
કેટલાની હે?
200ની.
200ની, વાહ. બે 200 200ની ભેગી કરી કેટલા થાય?
400.
વાહ ભાઈ વાહ. હા, ઉર્મીબા, તમારે ખાસા બધા છે હો. વાહ ભાઈ વાહ. દિયાબા ને ઉર્મીબા ને તો ગલ્લા ફૂટ્યા ભાઈ. વાહ ભાઈ વાહ, જબ્બર બચત બેંક છે હો. દિયાબા, કેટલા થયા તમારે? ઘણો કામ. વાહ. જો અહીંયા આવી રીતની બચત આપણે કરીએ તો બચત કરેલા પૈસાનો ઉપયોગ સારી રીતે આપણે કરી શકીએ છીએ. અને આ બચતનો ઉપયોગ હવે બાળકો પોતાને નોટબુક, પેન્સિલ, રબર, પછી શાળામાંથી પ્રવાસ લઈ જવામાં આવે છે ત્યારે પણ ઉપયોગ કરશે. અને માં કુંવારિકા માતાજીનો મેળો Aghar ગામમાં ભરાય છે, તો બાળકો અહીંયા એ મેળામાં પણ મજા માણશે. ચકડોળમાં બેસશો અને વાહ. શામાં શામાં મેળામાં બેસશો તમે?
અમે ચકડોળમાં, હોડિયામાં, જમ્પિંગમાં.
ઓહો હો હો, જબર. તમે શું કરી છો મેળામાં?
અમે ફરશો, કઈ વસ્તુ ખરીદશો વગેરે.
હા. વાહ. હા, તમે?
અમે હોડિયામાં બેસશો, જમ્પિંગ ખાશો અને રેલગાડીમાં બેસશો.
હા. સરસ. હા, તો આ પૈસા તમે જબરદસ્ત ભેગા કર્યા છે. હા હા ભાઈ વાહ. તો આવી રીતની બચત કરીને આપણે પૈસા ભેગા કરીએ તો કંઈક નાની મોટી વસ્તુ આપણે લાવવી હોય તો તેમાં ઉપયોગ કરી શકાય છે. અને એક બચત બેંકનો ગુણ બાળકોમાં વિકસે તે માટે આપણે અહીંયા જોયું, તમામ બાળકો પૈસા પણ ગણી રહ્યા છે. સરસ. ચલો, અહીંયા ગણેશજી, તમારે કેટલા પૈસા નીકળ્યા?
1700.
1700, વાહ. તમે 1500 ધાર્યા હતા અને તમારે 1700 નીકળ્યા. વાહ ભાઈ વાહ, ખુશ, મજા આવી ગયા, ખૂબ મજા આવશે. હા, તમે કેટલા ધાર્યા હતા? 2000. તમારે કેટલા નીકળ્યા?
2100.
2100, વાહ. સિક્કાય છે મને. હા, વાહ, સરસ.
અને આ દિયાબા તમારે, તમે 1200 કીધા હતા, 1100 કીધા હતા, તમારે કેટલા નીકળ્યા?
1200. 1200.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત બચત થઈ તમારે તો. હા, ખૂબ સરસ. સારું, બચત કરેલા પૈસાનો ઉપયોગ સારો કરજો, કરશો ને? હા, સરસ.
એમ તો અમારે વાત જો.
ચાલો, સરસ. તો તમે આ જે બચત કરી છે તે બચત માટે તમે શું સંદેશો આપશો?
અમારી જેમ બધા બાળકો પણ ઘરે આવી અમારી જેમ બચત કરે તેવી અમારી વિનંતી છે.
સરસ. તમારે કોઈ કહેવું છે? તમે બીજા બાળકોને શું કહેશો?
મજે મોજ થઈ ગઈ.
સરસ. ચલો, તમે આ પૈસા ભેગા કર્યા છે તો તમે શું કહેશો?
આ અમે પૈસા ભેગા કર્યા છે, તમે પણ અમારી જેમ પૈસા ભેગા કરો એ અમારી વિનંતી છે.
સરસ. તો તમામ બાળકો આવી રીતે બચત કરે તેવી જ અહીંયા આપણને દિયાબા, ઉર્વીબા અને ગણેશસિંહ આપણને બચત કરવા માટેનો સંદેશો આપે છે. એમ તમામ બાળકો પણ ઘરે બચત કરતા થાય તેવી સૌને વિનંતી. જય માતાજી.